શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં.
આપણો પૂરો પરિચય આપવાનો છે આજે આપણા વિડીયોની અંદર. તો પૂરા પરિચયની અંદર તો અમારું ગામ કયું છે, તાલુકો કયો છે, જિલ્લો કયો છે, એના વિશે માહિતી આપવાની છે. કારણ કે
ઘણા બધા કમેન્ટ કરે કે ભાઈ તમે જવાબ નથી આપતા, અને ઘણાને આપી તો બધાને જવાબ આપી પણ ન કે, એટલા માટે ખાસ સ્પેશિયલ પરિચયનો જ વિડીયો બનાવ્યો.
જવાબ નથી વિડીયો બનાવ્યો. અમે શું કરીએ છીએ, કઈ રીતનું ગૌપાલન શરૂ કર્યું, એના બધી બધી માહિતી, એટલે બધી માહિતી આ તમને મળી જાય. તમારી જે બધી કમેન્ટો હતી એના જવાબ તમને આજે મળી જાય. કમેન્ટોમાં તમે આમ જવાબ ન દઈએ છીએ, પણ એક વિડીયો બનાવી અને તમને અમે માહિતી આપીએ.
પહેલાં તો મારું નામ છે દક્ષા નરેશ આહિર અને મારું ગામ છે કોંજળી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. અને મારા પપ્પાનું ગામ છે ડુંગર અને તાલુકો રાજુલા.
મારું નામ તો કહી જ દીધું છે, ખ્યાલ આવી ગયો છે. અને આપણે છે ને કમેન્ટોમાં એક એક વ્યક્તિને તો કોઈ પ્રશ્ન પૂછ્યો હોય તો એને આપણે જવાબ એક એક તો ઘણા બધા કમેન્ટો કરતા હોય એટલે ન આપી શકતા હોય. તો આજે આપણે પૂરો પરિચય આપીએ છીએ. તો એના માટે જો કોઈની કમેન્ટ હતી કે ભાઈ તમે ગામ કયું છે, તો એના વિશે તો મેં તમને કહી દીધું. અને બીજું કે અમે પશુપાલન ક્યારથી કરીએ છીએ?
2017ની સાહેબ.
2017ની સાલમાંથી અમે પશુપાલન કરીએ છીએ. પહેલાં ગાયું રાખતા જ તે, ન રાખતા એવું નહીં, ઘેરે ખેતી કરતા, એકાદી ગાય રાખતા.
એક ગાય, એક એક ગાય. હા,
પણ પછી એવો ઘણીવાર આપણે શું છે કે આમ બધે જોતા હોય, ઘણી ગૌશાળાએ ગયા હોય અને એમાં આપણે જોયું હોય કે આપણે ગાય કેવી રીતની રાખવી, શું ગાયનું મહત્ત્વ છે, ગૌ ગીતા વાસી ઘણા વિડીયા અમે જોયા હતા. તો એમાંથી અમને પ્રેરણા મળી કે આપણે પણ ગાયનું આપણા આંગણામાં વધારવી છે અને ગાયો રાખવી છે. અને એના માધ્યમથી પછી આપણે ખેતી પણ શરૂ કરી. કે જો કે પહેલાં કોઈ દી ખેતી કરેલી હતી નહીં, પણ આ
પેલા હું મારા પપ્પાને ઘેર હતી ને ત્યાં મારા બાપાની ગાય રાખતા. મારા બાપા એક ગાય રાખતા, એનું દૂધ બધાને ખાવા પીવાનું ને એમ. મને નાનપણમાંથી ભેંસનું દૂધ જ નથી થતું, એટલે મને ગાયનું દૂધ જ ખાવા ખાધેલું છે.
હા,
પછી અહીંયા આવ્યા ને તો અહીંયા તો આપણે એક જ ગાય હતી.
એક જ ગાય હતી.
એમાંય તો અમે પછી સુરત રહેવા ગયા હતા, તો ત્યાં રૂમ હતી, ત્યાં 6 મહિના રહ્યા ને પછી પાછા અહીંયા આવતા રહ્યા.
હા,
તો પછી હું પપ્પાને ઘેરે શ્રીમત કરીને જેનિશા વખતે વહી ગઈ ને જેની આવી અને 5 મહિનાની જેનિશા થઈ અને ગાય લીધી. આને જરાય માહિતી નહોતી કે ખેતી કેમ કરાય, ગાય કેમ રખાય, કારણ કે એને નાની ઉંમરમાંથી હીરા કહેલા છે, એટલે એને હીરાનું કામ બહુ આવડતું.
કેવી રીતે કરાય. હા, મનમાં વિચાર એવો લાગ્યો કે આપણે ગાય રાખશું એમ આપણા આંગણામાં, એનું દૂધ ખાવું, એનું ઘી, ને આપણે ઘરે તો આપણે બધા બાળકોને બધા ખાવું.
હા,
તો પછી ધીરે ધીરે ગાયું લેવાનું શરૂ કર્યું.
શરૂઆત તો આપણે એક ગાયથી.
શરૂઆતમાં એક જ ગાય લીધી હતી. તો એ ગાયમાંથી ધીમે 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 આગળ વધતા ગયા અને અત્યારે અમારી પાસે જે આ 13-14 ગાયું છે એ ગાયું અને નાના મોટી વાસળીઓ થઈ ગઈ છે. અને એનું પછી અમે ધીમે ધીમે એવું શીખતા ગયા કે આપણે ખેતીવાડીમાં કેવી રીતે ઓર્ગેનિક ખેતી થાય તો એના માટે આપણે જીવામૃત બનાવતા થઈ ગયા, સેન્દ્રિય ખાતર બનાવતા થઈ ગયા, એવું બધું આપણને આવડતું ગયું. અને ખેતીવાડી પણ આ છેલ્લા 7-8 વર્ષ અમારી વાડી જે છે એની અંદર રાસાયણિક ખાતર કે એવું કંઈ નથી નાખતા, દેશી ખાતર નાખી એટલે એ ઓર્ગેનિક ખેતી થઈ ગઈ.
એક કમેન્ટ આવ્યો હતો કે જે બકાલું છે ને એમ કીધું કે ભાઈ એ કઈ દવા વગરનું ખાતર વગરનું થોડું થાય એમ, પણ દવા આપણે જે દેશી ગાયનું બનાવેલા સાણમાંથી ખાતર હોય, સેન્દ્રિય ખાતર, તો આપણે કોઈ ઓરિયા કે ડીએપીની જરૂર નથી પડતી.
હા હા હા,
આ આપણને અનુભવ થઈ ગયો.
નથી પડતી,
બસ આપણે દવા તો છાંટી જ નથી એમ.
સાટી નથી. અને બીજું કે જો આપણી જમીન મજબૂત હશે ને તો એને રોગ નહીં આવે કોઈ દિવસ.
હા, એને રોગ અને આવે ખરા પણ ઓછા આવે, વાંધો ઓછો આવે
જમીન ઓછા આવે. એટલે જેની અંદર આપણે દવાના બધા જે રાસાયણિક દવાઓને એવું બધું છટાતું હોય, જેમ કે ડીએપી ને યુરિયા જે વાડીમાં નખાતું હોય, પાયામાં ખાતર નખાતું હોય, એટલે એ જમીન જ્યારે એ વખત તો એ ઉત્પાદન આપી દે, પણ એને એ જેટલી મજબૂત હતી ને એનાથી ડબલ નબળી પડી જાય જમીન, એટલે એ બીજા વર્ષે પાછો એટલો બધો પાક ન આપે જો તમે એમાં એ વસ્તુ ન નાખી હોય ને તો.
પાયામાંથી. હા હા,
પણ જો દેશી ખાતર તમે તમારી જમીનની અંદર નાખેલું હોય તો એની અંદર તમે એ જમીન છે ને મજબૂત બની ગઈ કહેવાય.
આપણે અનુભવ છે કે દેશી ખાતર 5 વર્ષ સુધી એનો છોડતું નથી, એટલી શક્તિ ધરાવે જમીનની અંદર, ગુણવત્તા આપણી
હા, આ આવો અનુભવ છે એમ. નથી છોડતું શક્તિ ધરાવે. એટલે આપણા જમીનની અંદર બધું દેશી ખાતર વારંવાર આપણી ગાયોનું સાણ જેટલું થતું હતું એટલું બધું વાડીમાં જ નાખી, એટલે જેથી કરીને એની અંદર આપણી જમીનની અંદર વધારેમાં વધારે બધા બેક્ટેરિયાઓ અને ફળદ્રુપતા વધે, એટલે અળસિયા પણ વધે.
હોય એટલું ફળદ્રુપતા રહે. અળસિયા અળસિયા પણ
અને અળસિયા છે ને એ ખેડૂત મિત્ર છે એ તો બધાને ખબર હશે.
હા
એટલે અળસિયા આપણે આ દેશી ખાતર નાખો તો જ વધે અને સેન્દ્રિય ખાતર નાખવાથી વધે. તો આ બધી માહિતી તો એટલા માટે આપી હારો હાર કે અમારા પરિચયમાં કે ભાઈ આપણે ઓર્ગેનિક ખેતી કરી છે તો એ પણ પરિચય તમને મળી જાય.
હા,
અને બીજી એવી કમેન્ટો ઘણી બધી આવે છે કે હું હા
કેટલે હું બાળકો છે એમ. તો મારે 3 દીકરી છે, જેનિશા, યશવી અને પૂર્વા. અને શુભમ અને કિશન છે ને બે મારા જેઠના દીકરા છે અને એ બે નાની ઉંમરમાંથી મારી ભેગા જ રહે છે. એટલે કિશન અત્યારે બાર બાજુની સિટી છે મહુવા, ત્યાં હોસ્ટેલમાં છે, અને શુભમ અહીંયા જેની યશવી હારે જ તે જાય છે પ્રાઇવેટ સ્કૂલમાં.
હા, અને શુભમ હજી હું અહીંયા હજી અમારે 7-8 ધોરણ સુધી છે, તો ત્યાં સુધી અહીંયા ભણી લે, પછી પાછું એ હોસ્ટેલમાં જાય, હથવારો રહે એમ તો હા બધા ભરો.
નાનો. હા, ને જેની યશવીને હથવારો રે એટલા માટે, ને પછી તો એને હોસ્ટેલમાં મૂકવાનો છે. તો એક કમેન્ટ એવો પણ હતો કે તમે કેટલું ભણેલા છો? તો હું છે ને 8 ભણેલી છું અને જેનીના પપ્પા પણ મારી હારે 8 જ ભણેલા, પણ પછી એને 10માની પરીક્ષા આપી હતી.
હા, એટલે 10માની પરીક્ષા પછી પાસ કરી એટલે 10 પાસ થઈ ગયા. પછી આગળ કંઈ ભણવાનું બહુ આમ ઓલું હતું નહીં, કારણ કે બધું આ સંચાલન કરતા એટલે હા હેન્ડલિંગ કરવો.
નાનપણમાંથી જ તે બધું એને જિમ્મેદારી ઉપાડી લીધી હતી.
તો આપણે અત્યારે પશુપાલન કરીને ઓર્ગેનિક ખેતી કરીએ છીએ.
હા, એટલે ઘણી વાર એવું ભાઈ થાય કે આટલું મોંઘું ઘી વેચે તો પૈસાવાળા, પણ એમ પૈસાવાળું નથી બનાવતો, હાસી વસ્તુ બનાવવામાં
હા, ન થવાય, કારણ કે 30 લીટર દૂધ હોય ને ત્યારે એમાંથી 1 કિલો ઘી બને.
એ તાજી વૈયાણેલી હોય.
હા,
અને પારેટી ગાય હોય ને તો 28-25 લીટર તો જવ વેચ તે ગાયનું દૂધ.
25 લીટર જોવે. હા,
એટલે એમ ગાયનો ખર્ચો, ગાયને ખવડાવવું, પીવડાવવું, રાખવી, એમ ગાય આપણને માની લો કે 1 વર્ષ દૂધ આપતી હોય તો પછી પાછી 6-7 મહિના ગાયને હાસવવી પણ પડે, હાસવવી પડે.
હાસવવી પડે, 100-7 મહિના તેને હાસવવી જ પડે. એટલે એ હાસવવાનું પછી ગાયને આપણે એને પૂરતો ખોરાક તો આપવો કે નહીં, એટલા માટે થઈને આપણે ભાવ એવી રીતનો લગાડેલો છે એટલે ગાયનું આપણે સરખી રીતે જતન કરીએ છીએ અને આપણું ઘર સંસાર એ સરખી રીતે આપણામાં હાંકીએ છીએ. હા,
હા, નકર આ ખર્ચા એવા છે કે આપણને ખેડૂતની આવક ને ગાયોની આવક માણસને આવે ને એ દેખાય છે, પણ એની પાછળ જાય કેટલી આ જાવક એ નથી દેખાતું.
એ દેખાય પણ જાવક ન દેખાય ની પાછળ. હમ હમ
કારણ કે ખેડૂતને માંડવી કેટલી પાકે ને એ બધાને ખબર હોય કેટલી પાકી એમ, પણ એમાં ખેડૂતે કેટલા રૂપિયા પાથરા ને એ તો એ ખેડૂતને જ ખબર હોય એમ.
એ ખબર હોય.
યુટ્યુબમાં વિચાર તો કેવી રીતના આવ્યો?
યુટ્યુબમાં વિચાર તો અમને એ પ્રમાણે થયો હતો કે આ બધા વિડીયો જોતા અને પછી એકવાર આપણે વિડીયો બનાવ્યો કે આપણે ઓલો ઝીંઝવા વાળતા હતા જ્યારે, તો એમાં વ્યૂ સારા આવ્યા, તો આપણને એમ થયું કે હાલો હવે વિડીયો આપણે યુટ્યુબમાં મેચીએ.
હા
તો એનાથી શું છે કે સિટીમાં રહેતા લોકો હોય ને તો એને ખ્યાલ ન હોય કે પશુપાલન કેવી રીતે કરવું, ખેતી કઈ રીતે કરવી. તો ઘણા બધા લોકો દેહમાં ખેતી કરીને ગયા હોય તો એને ખબર જ હોય કે ખેતી કઈ રીતે કરવી, પણ ઘણા બધા લોકોને ન ખબર હોય ને આવું બધું જોવું આપણે દેશી કલ્ચર તો એ બધાને ગમતું હોય.
હા
એટલા માટે થઈને આપણે વિડીયો બનાવવાનું શરૂ કર્યું યુટ્યુબની અંદર કે આપણે આ રીતના વિડીયો બનાવીએ.
હા,
પછી ઇન્સ્ટાગ્રામમાં આપણે એક પેજ બનાવ્યું, હા, ફેસબુકમાં બનાવ્યું, તો એમાં તે આપણને સારા વ્યૂ આવે છે ને આ બધા થઈ ગયા છે.
હમણાં શરૂ કર્યું. હા,
તો આ તમારા બધાના સપોર્ટથી જ થયું છે આ બધું.
અને યુટ્યુબમાં પણ હા, બધાયનો બહુ બધો સપોર્ટ છે.
તો આમ તો હા સપોર્ટ મળ્યો,
કમેન્ટ કરે ને એની કમેન્ટ સાંભળીને તો આપણને એક પ્રોત્સાહન મળે. એવી બધાય કમેન્ટ પણ બહુ સારી કરે, તો બધાયનો દિલથી આભાર.
પ્રોત્સાહન. અને આપણે પહેલાં જે વિડીયો બનાવ્યો હતો ને, જે એની પછીનો વિડીયો જે આપણે હિન્દુઓ વાળતા હતા એના પછીનો વિડીયો બનાવ્યો હતો, તો એ આપણે માટીના વાસણમાં તેલ બનાવવાનો વિડીયો બનાવ્યો હતો.
હા
તો આપણને એવો વિચાર આવ્યો કે માટીના વાસણમાં તેલ બનતું હોય તો આપણે માટીના વાસણમાં જ બનાવવું જોઈએ. પછી ત્યારથી આપણે એવું થોડુંક નક્કી કર્યું કે આપણે માટીના વાસણમાં રસોઈ બનાવીએ એમ.
હા,
હા
એટલે હું છે ને મેં મારા ગઢામાં ને મારા આઈને જોયેલા છે માટીના વાસણમાં રસોઈ બનાવતા, પણ પછી પાછા વચ્ચેના સમયમાં છે ને સ્ટીલ ને ટીન નીકળ્યું ને એટલે માટીના વાસણ વૈયા ગયા.
હા
વૈયા ગયા ને તો ફરી મને એક વિચાર મગજમાં તો આવતો જ હતો કે આ હું આપણે માટીના વાસણમાં રસોઈ ન બનીએ કે ન બનીએ કે. એટલે હું જઈએ માટીના વાસણ ભાવતી ને એક એક વાસણ લઈને ભેગા કરતી.
હા
પછી એને મેં મૂકી દીધા હતા, કોઈને કીધું નહોતું કે હું લેવા લીધા. એ મારા હાહુને ખબર, એને બહુ શોખ, મારા હાહુનો, મારા હાહરાનો, બધા એનો પરિવારનો ફૂલ સપોર્ટ.
હમ
મારું ઘર ક્યાં છે? તો અમારું ઘર છે ને વાડી, ઘર અને અમારે ગાયુંનું રહેઠાણ બધું અમારે એક જ જગ્યાએ છે. જે આમ બધા એક વાર એમ કહેતા કે તમારા ઘર પાસે તો ઘણા બધા ઘર દેખાય, પાછી વાડી દેખાય છે.
હમ
એટલે આમ અમારે ગામ વચ્ચે વાડી કહેવાય અને ઘર અને ગાયોનું ઢાળિયું પણ ઘર આમ.
હા, ગામની આમ ગામની વચ્ચો વચ્ચે છે વાડી, અને ત્યાં આપણું ઘર છે અને ત્યાં આપણી ગૌશાળા ન્યા ન્યા છે.
હા, અને આપણી ગાયોનું તો નામ તમે યુટ્યુબમાં વિડીયા જોવો છો એટલે ખબર જ હશે બધાને.
હા, બધી ગાયોના. હા, તો આ હતો અમારો પરિચયનો વિડીયો, અને તમને બધાને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો, જેથી કરીને અમે અમારી ગાયોને વધારે વધારેમાં વધારે એની સેવા કરીએ છીએ.
હા, પરિચય શેર કરજો. હા હા
અમે એવી ભાવનાથી જ વધારે તો રાખીએ છીએ કે ગાયોની સેવા પણ થાય અને એટલામાં
હા, શરૂઆતમાં આપણે એક જ ગાય લીધી હતી અને ત્યારે તો ગાય માટે ઢાળિયું નહોતું, પણ ત્યારે એની કૃપાથી ઢાળિયું છે અને મકાન પણ છે.
ઢાળિયું પણ છે, મકાન છે, હા, નહોતા.
મકાન પણ નહોતા. તો અમારો પરિચય, અને જો કોઈ બીજું કાંઈ તમારે કે પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરજો.
પરિચયનો વિડીયો. હા.